Dahod જિલ્લાના devgadhbariya નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના નેતાએ RTEના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવી. જી હા, એસી જેટલા વિદ્યાર્થીઓ પાસેથી કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવી અને ભાજપના નેતા અને devgadhbariya નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની દેવગઢ બારિયામાં આવેલી છે આ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો ધર્મેશ કલાલ આ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી છે. રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTE અંતર્ગત એડમિશન લીધું હોવા છતાં અઢાર હજાર રૂપિયા ભર્યા હોવાનો વાલીનો આરોપ છે. devgadhbariya રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફી ઉઘરાવવા બાબતે દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. કલેક્ટરે જિલ્લાની તમામ સ્કૂલને RTE અંતર્ગત આવતા વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવા આદેશ કર્યો.
મારા છોકરાનું બે હજાર વીસમાં RTE હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, devgadhbariya. તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે
કેટલી ફી બાકી છે?
છ્યાસી હજાર રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં ત્રણ હજાર રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.